આકાશવાણી અમદાવાદ વડોદરા. પ્રાદેશિક સમાચાર અનિશા શ્રીમાળી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ એનસીસી કેડેટ રેલીમાં જણાવ્યું કે ભારતની નારી શક્તિ દરેક ક્ષેત્રમાં પોતાની ક્ષમતા સાબિત કરી રહી છે, તે વિશ્વ જોઈ રહ્યું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે સવારે 11 વાગે આકાશવાણી પરથી પ્રસારિત થનાર મન કી બાત કાર્યક્રમમાં વિવિધ વિષયો ઉપર પોતાના વિચારો રજૂ કરશે. કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાની ઉપસ્થિતિમાં આજે કચ્છના કોટેશ્વર ખાતે દરિયાઈ શેવાળની ખેતીને પ્રોત્સાહન આપવા અંગેની રાષ્ટ્રીય પરિષદ યોજાઈ. સુરત જિલ્લાના ઓલપાડના ભાદોલ ગામે રાજ્યમંત્રી મુકેશ પટેલે 107 કરોડ રૂપિયાના વિવિધ વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત તથા ભૂમિપૂજન કર્યું. અને રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે આજે સુરત જિલ્લામાં બે અલગ અલગ કાર્યક્રમોમાં હાજરી આપી. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે દિલ્હીના કરિયપ્પા પરેડ ગ્રાઉન્ડ ખાતે એનસીસીની વાર્ષિક રેલીમાં હાજરી આપી હતી. સભાને સંબોધતા શ્રી મોદીએ કહ્યું કે આ વર્ષની પ્રજાસત્તાક દિવસની પરેડ નારી શક્તિની સાચા અર્થ પર પ્રકાશ પાડે છે. પ્રધાનમંત્રી મોદીએ કહ્યું કે ભારતની નારી શક્તિ દરેક ક્ષેત્રમાં પોતાની ક્ષમતા સાબિત કરી રહી છે, તે વિશ્વ જોઈ રહ્યું છે. તેમની સરકારે દેશની દીકરીઓ માટે એવા ક્ષેત્રોમાં તકો ખોલી છે જ્યાં તેમનો પ્રવેશ અગાઉ પ્રતિબંધિત અથવા મર્યાદિત હતો. તેમણે ધ્યાન દોર્યું કે સ્ટાર્ટઅપ હોય કે સ્વસહાય જૂથો, મહિલાઓ દરેક ક્ષેત્રમાં પોતાની છાપ છોડી રહી છે. પ્રધાનમંત્રીએ જણાવ્યું હતું કે જ્યારે દેશ પુત્ર પુત્રીઓની પ્રતિભાને સમાન તક આપે છે ત્યારે તેની કૌશલ્ય ક્ષમતા વિશાળ બની જાય છે. તેમણે વધુમાં કહ્યું હતું કે વિકસિત ભારત યુવાનોના સપનાને સાકાર કરશે. તેમણે ગર્વ વ્યક્ત કર્યો કે પરેડ દરમિયાન તમામ મહિલા ત્રિસેવા ટુકડી કર્તવ્ય પથ ઉપર કૂચ કરી હતી. તેમણે નોંધ્યું હતું કે આજની રેલીમાં વાયબ્રન્ટ ગામડાઓના 400થી વધુ સરપંચો અને દેશના વિવિધ ભાગોમાંથી વિવિધ સ્વસહાય જૂથોની 100થી વધુ મહિલાઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. એનસીસી પીએમ રેલી દરમિયાન સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ પણ હાજર રહ્યા હતા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે સવારે 11 વાગે આકાશવાણી પરથી પ્રસારિત થનાર મન કી બાત કાર્યક્રમમાં વિવિધ વિષયો પર પોતાના વિચારો રજૂ કરશે. આકાશવાણી પરથી હિન્દી પ્રસારણ બાદ તરત જ ગુજરાતી ભાષામાં મન કી બાત કાર્યક્રમના ભાવાનુવાદ પ્રસારિત કરવામાં આવશે. એવી જ રીતે આવતીકાલે રાત્રે 8 વાગે આકાશવાણીના કેન્દ્રો પરથી ગુજરાતી ભાષામાં મન કી બાતના ભાવાનુવાદનું પુનઃ પ્રસારણ કરવામાં આવશે. આ કાર્યક્રમ આકાશવાણી અને દૂરદર્શનના તમામ નેટવર્ક, આકાશવાણી વેબસાઇટ અને news on air mobile app પર પ્રસારિત કરવામાં આવશે. ઉપરાંત આકાશવાણી, ડીડી ન્યૂઝ, પીએમઓ અને માહિતી અને પ્રસારણ મંત્રાલયની યુટ્યુબ ચેનલો ઉપર પણ તેનું જીવંત પ્રસારણ કરવામાં આવશે.
કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાની ઉપસ્થિતિમાં આજે કચ્છના કોટેશ્વર ખાતે દરિયાઈ શેવાળની ખેતીને પ્રોત્સાહન આપવા અંગેની રાષ્ટ્રીય પરિષદ યોજાઈ. આ પરિસંવાદમાં સીવીડની ખેતી અંગે તજજ્ઞોએ મંથન કર્યું હતું. આ તકે કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાએ જણાવ્યું કે કચ્છમાં છેલ્લા આઠેક મહિનાથી આ ખેતીના વિકાસ માટે બે સંસ્થા દ્વારા સંશોધન કરાયું છે, જેમાં વિકાસની તક વ્યાપક હોવાથી તેના વિકાસ માટેના પ્રયાસ આદરાયા છે. તેમણે સીવીડની ખેતીને પ્રોત્સાહન, મજબૂત બનાવવા અને વિકસિત કરવા ઉપર ભાર મૂક્યો. આ સાથે મંત્રી શ્રી રૂપાલાએ કેન્દ્ર સરકાર શેવાળની ખેતી માટે જરૂરી તમામ સહયોગ આપશે તેવી ખાતરી પણ આપી હતી. દરિયાઈ શેવાળ ખોરાક અને દવાઓના વપરાશ માટે વિશ્વભરમાં ઉગાડવામાં આવે છે. જમીન અને ખાતરની જરૂરિયાત વિના સરળતાથી ઉગાડી શકાય છે. પ્રદૂષણને ઘટાડવા માટે અને વધતી જતી વિશ્વની વસ્તી માટે અત્યંત પોષક આહારનું ઉત્પાદન કરવા કાર્બનને અલગ પાડવાના અસરકારક માર્ગ એવા સીવીડની ખેતી સંદર્ભે આ રાષ્ટ્રીય પરિસંવાદનું આયોજન કરાયું હતું. કચ્છમાં સીવીડની ખેતીની તક માટે સંશોધન કરનારી સંસ્થા Central Marine Fisheries Research Institute અને Central Salt Marine Chemical Research ઇન્સ્ટિટ્યૂટના વૈજ્ઞાનિકો, લક્ષદ્વીપની સીવીડ કંપનીના ઉદ્યોગ સાહસિકો તેમજ હરિ એસ શિવાકરે પોતાના અનુભવો અને આંતરદ્રષ્ટિ ઉપર પ્રકાશ પાડ્યો હતો. સુરત જિલ્લાના ઓલપાડના ભાદોલ ગામે 107 કરોડ રૂપિયાના વિકાસ પ્રકલ્પોનું ખાતમુહૂર્ત તથા ભૂમિપૂજન વન પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશ પટેલે કર્યું હતું. સંકલિત આદિજાતિ વિકાસ કચેરી માંડવી અંતર્ગત ઓલપાડ તાલુકાના 49 ગામોમાં 558 હળપતિ આવાસ બનશે. વનમંત્રી મુકેશ પટેલે જણાવ્યું હતું કે હળપતિ ભાઈઓ બહેનોને પોતાનું પાકા મકાનની સાથે વીજળી, રસ્તા, પીવાનું પાણી, શિક્ષણ સહિત પાયાની જરૂરિયાતો મળી રહેશે. કેન્દ્ર અને રાજ્ય સરકારની પ્રજાલક્ષી યોજનાઓના લાભો ગ્રામ્ય વિસ્તારમાં વસતા છેવાડાના નાગરિક સુધી પહોંચાડવા સરકાર કટિબદ્ધ છે. રાજ્ય સરકારે ગ્રામ્ય વિસ્તારોમાં વસતા લોકોના વિકાસ માટે સતત કાર્યશીલ બની રહી છે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે આજે સુરત જિલ્લામાં બે અલગ અલગ કાર્યક્રમોમાં હાજરી આપી હતી, જેમાં આજે સાંજે તેમણે ખજોદ સ્થિત સુરત ડાયમંડ બુર્સની મુલાકાત લીધી હતી અને ત્યાંના ઉદ્યોગકારો સાથે વાતચીત કરી હતી. ત્યારબાદ રાજ્યપાલ આચાર્ય દેવવ્રત સાંજે 7:30 શ્રીજી ફાર્મ વેડ રોડ ખાતે એસઆરકે ફાઉન્ડેશન દ્વારા આયોજિત ફેસ્ટા કાર્યક્રમમાં હાજરી આપશે. કેન્દ્રશાસિત પ્રદેશ દીવમાં 6 ગ્રામ પંચાયતમાં 48 તથા ઝોલાવાડી ગ્રામ પંચાયતની 2 સીટ થઈને કુલ 50 સીટો ઉપર અપક્ષ ઉમેદવારો બિનહરીફ વિજેતા બનતા આ તમામ સીટો સમરસ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે કેન્દ્રશાસિત પ્રદેશ દીવમાં આગામી 11 ફેબ્રુઆરી 2024ના રોજ ચૂંટણી થવાની હતી, પરંતુ આજે ફોર્મ પરત ખેંચવાની અંતિમ તારીખે 6 ગ્રામ પંચાયત તથા ઝોલાવાડી ગ્રામ પંચાયતની 2 સીટ બિનહરીફ જાહેર થઈ છે.
કર્ણાટક રાજ્યના રાજ્યપાલ થાવરચંદ ગેહલોત આજે સુરેન્દ્રનગરના શ્રી નાગેશ્વર ધામ પાનવા ખાતે અંજન શલાકા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં સહભાગી બન્યા હતા. અમારા સુરેન્દ્રનગર જિલ્લાના પ્રતિનિધિ દિનેશ પરમાર જણાવે છે કે આ પ્રસંગે રાજ્યપાલે જણાવ્યું હતું કે ધર્મ મનુષ્ય જીવનના ધાર્મિક, સામાજિક અને આધ્યાત્મિક પાસાઓને પ્રભાવિત કરે છે અને તપસ્યા મનને શુદ્ધ અને આત્માને ઉજ્જવળ બનાવે છે. વધુમાં તેમણે જળ, વન, વાયુ, ભૂમિ એમ જૈવિક વિવિધતાની દિશામાં કાર્ય કરવા અને વ્યસન મુક્ત જીવન જીવવા ઉપસ્થિત સૌને અનુરોધ કર્યો હતો. કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાએ રાજકોટના જસદણમાં 15મા નાણાપંચ યોજના અને સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના હેઠળ અંદાજિત 29.12 લાખ રૂપિયાના ખર્ચે વિવિધ વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કર્યું, જેમાં જસદણ શહેરના જુદા જુદા વિસ્તારમાં સીસીટીવી કેમેરા સપ્લાય અને ફિટિંગ, સીસી રોડ તેમજ સ્ટોર્મ વોટર લાઇન સહિતના વિવિધ વિકાસ કામોનો સમાવેશ કરવામાં આવ્યો છે. કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાના અધ્યક્ષસ્થાને રાજકોટ જિલ્લાના અમરાપુરમાં 28 અને 30 જાન્યુઆરીએ સમૂહ લગ્ન યોજાશે. જસદણ વિછિયા સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન સમિતિ દ્વારા આયોજિત આ સમૂહ લગ્નમાં 48 નવયુગલો તથા 30 જાન્યુઆરીના રોજ તળપદા કોળી પટેલ સમૂહ લગ્નમાં 31 નવયુગલો પ્રભુતામાં પગલાં પાડશે. રાજ્યના કેબિનેટ મંત્રી રાઘવજી પટેલે જામનગરના ઠેબા ચોકડી પાસે આવેલ જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સલન્સનું લોકાર્પણ કર્યું. આ તકે મંત્રી શ્રી રાઘવજી પટેલે જણાવ્યું કે આ સ્કૂલના શુભારંભથી હવે જામનગર અને આસપાસના વિસ્તારના બાળકોને શિક્ષણ માટે ઉત્તમ સુવિધા સરળતાથી મળી રહેશે. જ્યારે સરકાર, સમાજ અને સંસ્થાનો સંગમ થાય ત્યારે શૈક્ષણિક સ્તર ઊંચું આવે છે, સાથે બાળકોમાં શિક્ષણ અને સંસ્કારોનું યોગ્ય સિંચન થાય છે. ગાંધીનગર ખાતે Dhirubhai Ambani Institute of Information and Communication Technology યુનિવર્સિટીનો 18મો પદવીદાન સમારોહ યોજાયો, જેમાં મુખ્ય અતિથિ તરીકે વૈશ્વિક સામાજિક ઉદ્યોગ સાહસિક પ્રોફેસર બ્રિજ કોઠારી ઉપસ્થિત રહ્યા હતા. આ પદવીદાન સમારોહમાં કુલ 610 વિદ્યાર્થીઓને પદવી એનાયત કરવામાં આવી, જેમાં 13 વિદ્યાર્થીઓને સંશોધનમાં અસાધારણ યોગદાન માટે પુરસ્કારો આપવામાં આવ્યા અને 7 વિદ્યાર્થીઓને રાષ્ટ્રપતિ સુવર્ણચંદ્રક એનાયત કરવામાં આવ્યા. વલસાડ જિલ્લાના અબ્રામા સ્થિત સરસ્વતી ઇન્ટરનેશનલ સ્કૂલમાં યોજાયેલા સ્પોર્ટ્સ ડેમાં Australian cricket coach John Buchanan અતિથિ વિશેષ તરીકે હાજર રહ્યા. અમારા વલસાડના પ્રતિનિધિ નવીન પટેલ જણાવે છે કે કોચ જોન બકનને ખેલાડીઓની ઉત્કૃષ્ટ રમતની પ્રશંસા કરી હતી, સાથે જ ક્રિકેટમાં આગળ વધતા માટે ચાર આધારસ્તંભોનું ધ્યાન રાખવા સલાહ આપી હતી. આ સ્પોર્ટ ડેમાં લાંબી દોડ, લાંબી કૂદ, રિલે દોડ, રિંગ દોડ, સ્લો સાયકલ સહિતની જુદી જુદી રમતોમાં 1000 જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં સ્કૂલના વિદ્યાર્થીઓએ તબલા, ડ્રમ, ઓર્ગન સહિતના વાજિંત્રો ઉપર અદ્ભુત દેશભક્તિ ભર્યા ગીત રજૂ કર્યા હતા.
પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાના રવાલિયા ખાતે રાજ્યના અધિક મુખ્ય સચિવ એ કે રાકેશે પ્રગતિશીલ ખેડૂત પર્વતસિંહ પરમારના પ્રાકૃતિક મોડેલ ફાર્મની મુલાકાત લીધી. પંચમહાલ જિલ્લામાં વધુમાં વધુ ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વધે અને તેમને પ્રાકૃતિક ખેતીનું મહત્વ અને માર્ગદર્શન મળી રહે તે હેતુથી આ મુલાકાતનું આયોજન કરાયું હતું. દરમિયાન જિલ્લા ખેતીવાડી અધિકારી એમજી પટેલે ખેડૂતોને પ્રાકૃતિક ખેતીના 5 આયામો જેવા કે જીવામૃત, બીજામૃત, આચ્છાદન, વાફસા અને મિશ્ર ખેતી પાક પદ્ધતિની ઝીણવટભરી માહિતી આપી હતી. તાપી જિલ્લાના ડોલવણ ખાતે નવનિર્મિત સિવિલ કોર્ટ બિલ્ડિંગનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું. અમારા તાપી જિલ્લાના પ્રતિનિધિ નીરવ કંસારા જણાવે છે કે હાઈકોર્ટના ચીફ જસ્ટિસ સુનીતા અગ્રવાલે 6.5 કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર થયેલ અદ્યતન બિલ્ડિંગને વર્ચ્યુઅલ માધ્યમથી ખુલ્લું મૂક્યું હતું અને હાઈકોર્ટના એડમિનિસ્ટ્રેટિવ જજ ઓફ the district Aniruddha P માયાની માફ કરશો અનિરુદ્ધ પી માયીના અધ્યક્ષસ્થાને વિધિવત કોર્ટ બિલ્ડિંગનો શુભારંભ કરાયો હતો. આ બિલ્ડિંગ સરકારના માર્ગ અને મકાન વિભાગ દ્વારા સુવિધાસભર બનાવવામાં આવ્યું છે અને તેમાં મીડિયેશન સેન્ટર પણ બનાવવામાં આવ્યું છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતની ઉપસ્થિતિમાં આગામી 30મી જાન્યુઆરીના રોજ ગોધરામાં આવેલી શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી વિંઝોલ ખાતે વિદ્યાર્થીઓનો પદવીદાન સમારોહ યોજાશે, જેમાં 16,181 વિદ્યાર્થીઓને ડિગ્રી, 41 વિદ્યાર્થીઓને પીએચડીની ડિગ્રી તથા 48 વિદ્યાર્થીઓને સુવર્ણચંદ્રક એનાયત કરવામાં આવશે તેમ ગોવિંદ ગુરુ યુનિવર્સિટીના કુલ સચિવ દ્વારા એક યાદીમાં જણાવાયું છે. સુરત જિલ્લાની નવી સિવિલ હોસ્પિટલમાં આજે વધુ એક અંગદાન સાથે 56મું અંગદાન થયું છે. મહારાષ્ટ્રના પાલઘર જિલ્લાના લોકમાન્યાપાડા ખાતે રહેતા દીપક ભરત કાટેલાને બ્રેઇનડેડ જાહેર થતાં તેમના પરિવારજનોની સંમતિ મળતા આજે તેમના અંગોનું દાન કરાયું હતું, જેમાં બંને કિડની અને લીવરને અમદાવાદની સિમ્સ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ એનસીસી કેડેટ રેલીમાં જણાવ્યું કે ભારતની નારી શક્તિ દરેક ક્ષેત્રમાં પોતાની ક્ષમતા સાબિત કરી રહી છે તે વિશ્વ જોઈ રહ્યું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે સવારે 11 વાગે આકાશવાણી પરથી પ્રસારિત થનાર મન કી બાત કાર્યક્રમમાં વિવિધ વિષયો પર પોતાના વિચારો રજૂ કરશે. કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાની ઉપસ્થિતિમાં આજે કચ્છના કોટેશ્વર ખાતે દરિયાઈ શેવાળની ખેતીને પ્રોત્સાહન આપવા અંગેની રાષ્ટ્રીય પરિષદ યોજાઈ. સુરત જિલ્લાના ઓલપાડના ભાદોલ ગામે રાજ્યમંત્રી મુકેશ પટેલે 107 કરોડ રૂપિયાના વિવિધ વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત તથા ભૂમિપૂજન કર્યું અને રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે આજે સુરત જિલ્લામાં બે અલગ અલગ કાર્યક્રમોમાં હાજરી આપી. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.